Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Vitara Brezza Z D I plus car આવેલ છે. ટોપ મોડલ કાર છે, પુશ સ્ટાર્ટ બટન અને મેગવ્હીલ સાથે કાર જોવા મળશે. Projector headlamp, car tiptop condition જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. બ્રેઝા કારની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે. જીજે પચીસ પાર્સિંગ છે, પોરબંદર અને ટુ ઓનરમાં કાર છે. ડીઝલ એન્જિન વિટારા બ્રેઝા સોએ સો ટકા વર્ક કરે છે. સારી બેટરી જોવા મળશે. કારમાં મેગવ્હીલ જોવા મળશે. એમઆરએફ કંપનીના સાવ નવા ટાયર જોવા મળશે. કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે અને કારમાં પ્રોજેક્ટર હેડલેમ્પ જોવા મળશે. ટોપ મોડલ કાર છે. પુશ સ્ટાર્ટ બટન વગેરે કમ્પ્લીટ કારમાં જોવા મળશે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે, ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. તો કાર સિત્યોતેર હજાર છ્યાસો કિલોમીટર જેન્યુઅલ ફરેલી છે. કારમાં A C, music system, power window, power steering, steering control, push start button, leather seat cover, complete car જોવા મળશે. પુશ સ્ટાર્ટ બટન સાથે ક્રૂઝ કંટ્રોલ જોવા મળશે. એરબેગ, એબીએસ બ્રેક અને બધા ટાયર તમને એમઆરએફ કંપનીના જોવા મળશે. Navigation, touchscreen, music system, કેમેરો, રિવર્સ કેમેરો વગેરે કમ્પ્લીટ જોવા મળશે. ઓટો ફોલ્ડ મિરર જોવા મળશે. એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. કાર માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈએ આ બ્રેઝા કારની કિંમત સો લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે. ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એકાણું જીરો એકસઠ છેતાલીસ સાત સિત્યાસી ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. સો લાખ પંચોતેર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. આ બ્રેઝા કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. જય વછરાજ.